નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું PM Kisan Yojana e KYC. તમે જો ના કરાવ્યું તો તમે જલ્દીથી તમે ઈ કેવાયસી કરાવી દેજો ને એક તમારે બે હજારનું જે હપ્તાની રકમ છે તે આવવાની બંધ થઈ શકે છે. તો તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે કઈ રીતના તમે ઈ કેવાયસી કરી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. યોજનામાં વાત કરીએ તો પીએમ કિસાન યોજના દેશના ખેડૂતોને આર્થિક મદદરૂપ અને આત્મનિર્ભર બનાવવા માટે આ યોજના કામ કરતી હોય છે અને આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા દેશના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે છે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો P M Kisan dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા પંદરમા હપ્તાની ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે અને રાજ્યમાં જે ખેડૂતો લાભાર્થી ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તેમને સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે અને બાકી રહેલા ખેડૂતો માટે એકવીસ ફેબ્રુઆરી સુધી ઝુંબેશ કિસાન યોજનાનો સોળમો હપ્તો મેળવવા હવે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે અને જે લાભાર્થીઓનો આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક ન હોય તે લાભાર્થીએ સરળતાથી જાતે ઈ કેવાયસી કરી શકશે. પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ કિસાનોને રૂપિયા બે હજારના ત્રણ સમાન હપ્તા મળી રહે, જેમાં કુલ છ હજારની સહાય આપવામાં આવતી હતી અને તેરમા હપ્તાનું સહાય ચૂકવવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. પરંતુ આ પહેલાં સહાય મેળવવા તમામ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે, એટલે કે તમામ લાભાર્થીઓએ આધાર લિંક અને સીડિંગ કરાવવું જરૂરી છે અને આ આધાર લિંક કરાવવાની પ્રોસેસ ખેડૂતોને ઓનલાઈન જાતે પણ કરી શકશે અને નજીકના કોમન સર્વિસ સેન્ટર તથા પોસ્ટ ઓફિસમાં પણ કરાવી શકશે. ઈ કેવાયસી અંગેની અગત્યની માહિતીમાં આપણે વાત કરતા નથી, તેમાં કઈ રીતના તમે ઈ કેવાયસી ઓનલાઈન કરી શકો છો તો તમે અહીં આપેલી છે. પીએમ કિસાનનું ઓનલાઈન પોર્ટલ ખોલવાનું રહેશે, એના પછી હોમ સ્ક્રીન પર જવાનું રહેશે, એના પછી ફાર્મર કોર્નર પર ક્લિક કરવાનું રહેશે. તમારે ઈ કેવાયસીનું એક બટન જોવા મળશે, તેના પર ક્લિક કરીને તમારો મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ નાખીને તમે તેને ઈ કેવાયસી કરી શકો છો. તેમણે આપણે નેક્સ્ટ વીડિયો એનો બનાવી દઈશું, જેથી તમે ઈ પીએમ કિસાન ઈ કેવાયસી કઈ રીતના કરી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી તમને નેક્સ્ટ વિડીયોમાં આપીશું. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે.